હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? હું છું સંજય કવાડ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે હતા ઉજ્જૈન નગરીની અંદર, મહાકાલેશ્વરની નગરીની અંદર. ત્યાં સરસ મજાના આપણે દર્શન કરી, બપોરે જમી અને બપોર પછી આપણે નીકળી ગયા હતા બસમાં. પછી રાત્રે આપણે જમવા માટેનો હોલ્ટ કર્યો હતો, ત્યાં જમી અને ફરી પાછા આપણે આગળ વધ્યા હતા. ત્યાર પછી 400 કિલોમીટર ગાડી ચલાવી અને આપણે સવારે વહેલી સવારે હોલ્ટ કર્યો હતો ચા પાણી નાસ્તા માટે અને બધા જાત્રાવાસીઓ ફ્રેશ થઈ ગયા હતા. ફ્રેશ થઈ નાસ્તા પાણી કરી ફરી પાછા આપણે બેસી ગયા બસની અંદર. અત્યારે સત્સંગ કરતાં કરતાં આપણે આગળ વધીએ છીએ. સવારે આપણે ફ્રેશ થઈ ચા પાણી નાસ્તા કરી અને ત્યાં આજુબાજુના વીડિયો બનાવ્યા હતા અને સરસ મજાના વીડિયો હતા, એ બધા ડિલીટ થઈ ગયા એટલે હું તમને નહીં બતાવી શકું, કારણ કે મેં રિકવર કરવાની ઘણી કોશિશ કરી પણ રિકવર થતા નથી. તો ફરી પાછો અત્યારે હવે નવેસરથી વીડિયો બનાવું છું અને અત્યારે આપણા જાત્રાવાસીઓ બધા સત્સંગ કરે છે. મિત્રો, અત્યારે આપણા જાત્રાવાસીઓ બધા સત્સંગ કરે છે અને આપણે ધીમે ધીમે આપણો પ્રવાસ આગળ વધી રહ્યો છે.
રાધાજીનું ઝાંઝરિયું રાધાજીના પગમાં પહેરાવ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું ઉપરથી અંગૂઠો બતાવ્યો રે, રાધાજીનું ઝાંઝરિયું મારા દીકરાને ઘરે નાનો દીકરો રે,
એની દોરી ખેંચવામાં
ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, એની દોરી ખેંચવામાં ટાઈમ જાય, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. હાલો.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ચિત્રકૂટ અને અત્યારે વાગ્યા છે 5:30. તો મિત્રો, અત્યારે આપણે હોટલની અંદર નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈને પછી રામઘાટે આરતીએ જવાનું છે અને કદમગીરી દાદાના દર્શને જવાનું છે. તો ચાલો નાહી ધોઈને આપણે જઈએ દર્શન માટે. ને અત્યારે આપણે છે ચિત્રકૂટની અંદર અને આપણા બધા જાત્રાવાસીઓ અત્યારે ઉતરી ગયા છે અને આ સામે આપણી હોટલ છે. કિશોરભાઈ આપણે રસોઈનો સામાન ઉતારે છે અને સામે છે હોટલ. આપણે બધા જાત્રાવાસીઓ અહીંયા રોકાણા છે અને દીપકભાઈ તો એમણે નાહી લીધું, ગરમી એટલી થતી હતી ને કપડાં હોતું નાહી લીધું. તો અત્યારે બધા રૂમની અંદર નાહી ધોઈને તૈયાર થઈને હવે થોડી વારમાં અમે દર્શને જશું અને અત્યારે કદમગીરીના દર્શન કરશું અને સાંજે રામઘાટે જે આરતી થતી ગંગા આરતી, ત્યાં આપણે જવાના છીએ. તો ચાલો વિડીયો જોજો, મજા આવશે. ચિત્રકૂટની અંદર આપણે સૌથી પહેલાં દર્શન માટે આવ્યા છીએ કામદગીરી, જ્યાં કામદગીરીનું મુખ્ય મંદિર છે અને કામદગીરી પર્વતની નીચે છે. તો બધા જાત્રાવાસીઓ અત્યારે દર્શન કરવા માટે આવે છે. જાત્રાવાસી બધા કામદગીરીના દર્શન માટે જાય છે અને સામે છે કામદગીરી પર્વત.
સીતારામ
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય કામદનાથ. આ છે કદમગીરી પર્વત અને અહીંથી જ પરિક્રમાનો રૂટ ચાલુ થાય. 5 કિલોમીટરની પરિક્રમા હોય છે. તો સૌથી પહેલું મંદિર આવે છે કામદનાથ. ચાર મુખવાળા કામદનાથ મહાદેવનું મંદિર છે. અને આપણે ચિત્રકૂટમાં અલગ અલગ જગ્યાએ દર્શન માટે નીકળ્યા છીએ. અત્યારે આપણે પહોંચી ગયા છે ફટકશિલા, જ્યાં સીતા માતાનો શણગાર કર્યો હતો ભગવાન શ્રી રામે. તો સરસ મજાની જગ્યા છે, તો ચાલો ત્યાં આપણે દર્શન કરીએ.
બીજો.
भगवान के कार्य में देना है, आगे देंगे नहीं, दो बार परिक्रमा करते जाएंगे। बस ये कलयुग में दान करना थोड़ा कठिन है।
चलते जाओ,
चलते रहो, ऊपर ऊपर लगाना है, ऊपर
चलो ना, अगल बगल से चलो, एक बस का आदमी लगाता है, अगल बगल से चलोगे ना।
एक मिनट, क्या नाम? रेखा बहन 200 रुपए दान किए, अपने हाथों से 200 रुपए दान किए। भगवान इनके बाल गोपाल तथा परिवार का भला करे। कम से कम इतने लोगों में से आपने धर्म को जाना। जाओ, भगवान आपके परिवार को खुश रखे। ये कलयुग।
તક્ષશિલાથી આપણે અત્યારે દર્શને આવીએ છીએ જાનકી કુંડ. તો આ છે જાનકી કુંડ. બધું નજીક નજીકમાં જ મંદિરો છે, તો જ્યારે તમે આવો ત્યારે ખાસ અહીંયા આવજો જાનકી કુંડે. તો ચાલો તમને બતાવું જાનકી કુંડ. તો આ છે કંઈક નીચે પગથિયા અને આવી રીતે જવાનું છે જાનકી કુંડમાં. તો આ છે જાનકી કુંડ.
बोलो जानकी मैया की जय। ये जानकी कुंड बोला जाता है, जहाँ माता सीता 11.5 वर्ष स्नान किया है और पूजन किया है। इसी शिलाओं में माता रानी ने बैठ करके श्रृंगार पूजन किया है और हवन किया है। ये वेदी कुंड है, माता रानी अपने हाथों से बनाया है। आज भी चरण माँ के लिए ही जैसे कोमल है, जैसे माँ के लिए हुए थे, आज भक्तों के लिए भी हैं। इसी को जानकी कुंड बोला जाता है।
બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, જાનકી માતાની જય.
સરસ મજાના સીતાકુંડના દર્શન કર્યા અને માતા સીતાના એ ચરણ પાદુકા છે તે પણ આપણે દર્શન કરી અને એની વિશે થોડીક માહિતી પણ લીધી. તો ચાલો હવે આપણે આગળ જઈએ. સીતાકુંડથી સરસ મજાના દર્શન કરીને અત્યારે આપણે કાંચ મંદિર પહોંચી ગયા છીએ. તો ચાલો તમને કાંચ મંદિર બતાવું. આ બધા મંદિરો નજીક નજીકમાં છે. તમે રિક્ષા બાંધીને આવશો ને તો બધા મંદિરોના દર્શન થઈ જશે. ચિત્રકૂટની અંદર તો ઘણા બધા મંદિરો છે, પણ મેન મેન જે જગ્યા છે પ્રાચીન મંદિરો, જ્યાં આપણા દંતકથાઓ સાથે જોડાયેલા પ્રાચીન મંદિરો છે, તે બધા મંદિરોના દર્શન થઈ જશે. તો ચાલો પહેલાં કાંચ મંદિરના દર્શન કરીએ. કેવી મજા આવે છે મુકેશભાઈ?
અરે બહુ મજા આવે ભાઈ સંજયભાઈ,
આનંદ આવે છે દર્શન.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
કાચ મંદિરે દર્શન કરીને અત્યારે આપણે આવી ગયા છે રામઘાટ, જ્યાં ગોદાવરી નદી છે. તો ચાલો રામઘાટે આપણે દર્શન કરીએ. તો ચાલો ગોદાવરી નદીમાં આપણે બોટિંગ કરીએ અને બધા બેસી ગયા છે. જો
હોડીઓ જો, બીજી હોડીઓ
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન પુત્ર હનુમાન કી જય. તો સરસ મજાના ચિત્રકૂટની અંદર ઘણી બધી જગ્યાએ અમે દર્શન કર્યા. અત્યારે અમે મંદાકિની નદી ઉપર રામઘાટના સરસ મજાના દર્શન કરી હવે અમે જઈએ છીએ હોટલે, જ્યાં અમે રોકાણા છીએ અને અત્યારે સાંજનું જમી અને અમે સૂઈ જવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયો અહીં પૂરો કરીએ. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.